નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુ ડે શહેરમાં થોડા દિવસ બાદ દશામાની મૂર્તિની સ્થાપના થવા જઈ રહી છે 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 ભાવિક ખૂબ જ ભક્તિભાવ કરવામાં કરવામાં હોય દિવસ માની આરાધના કર્યા પછી માતાજીની મૂર્તિનું વિસર્જન આવે અને તે માટે કોર્પોરેશન દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં કૃત્રિમ તળાવ પણ બનાવવામાં આવ્યા છે નવલખી કૃત્રિમ તળાવ ખાતે માતાજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવતું નથી તેથી સામાજિક કાર્યકર દ્વારા નવલખી કૃત્રિમ તળાવ ખાતે દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે તેવી માંગ થઈ છે સાથે જ આ તળાવની સાફ સફાઈ થાય અને તળાવની આજુબાજુ ઉગી નીકળેલી જાળી ઝાંખરાની સાફ સફાઈ પણ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે વડોદરા શહેરમાં આવેલ જે નવલખી કમ્પાઉન્ડની અંદર જે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે લાખોના ખર્ચે કૃત્રિમ તળાવ બનાવવામાં આવે છે પરંતુ ગઈ ગઈ વખતે પણ જે કહેવાય છે કે દશામાની પ્રતિમાનું વિસર્જન કરવામાં નહોતું આવ્યું એટલે ખાસ કરીને વડોદરા કોર્પોરેશન પાસે અમે એક આશાની એક અપેક્ષા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં દશામાનું જે વિસર્જન છે ત્યારે ખાસ કરીને આ કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવા માટેની પરવાનગી આપવામાં આવે કારણ કે ઘણા તળાવોની અંદર આપણે જોયું છે કે લોકો બહાર જે દશામાની પ્રતિમા જ્યારે મૂકીને જતા રહેતા હોય તો એ આસ્થા સાથે પણ કંઈક ને કંઈક Okay. જે આપણું અપમાન થતું હોય તેવું પણ લાગી રહ્યું છે એટલે ખાસ કરીને હું આપના મીડિયાના માધ્યમથી અપીલ કરું છું કે હાલમાં જે કૃત્રિમ તળાવ છે કેટલાક કૃત્રિમ તળાવોની હાલત તમે જોશો કે ત્યાં આગળ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે સાથે સાથે કૃત્રિમ તળાવોની અંદર પણ હાલમાં પણ જે કહેવાય છે કે કેટલીક પ્રતિમાઓ જોવા મળે છે તો હું આપના મીડિયાના માધ્યમથી અપીલ કરું છું કે હિન્દુ લાગણી ન દુભાય તેની ખાસ કરીને કાળજી રાખવી જોઈએ અને જે આવનારા દિવસોમાં જે ગણપતિ અને જે દશામાં છે સાથે સાથે નવરાત્રિનો પણ પ્રારંભ થવાનો છે ત્યારે ખાસ કરીને આ તમામ પ્રતિમાઓનું વિસર્જન કરવા માટે તાત્કાલિક તાત્કાલિક ધોરણે સૂચના આપી અને જે પણ કઈ કામગીરી જે તાત્કાલિક યુદ્ધના ધોરણે કરવામાં આવે તેવી અમારી ખાસ અપીલ છે